બાર જૂન ગુરુવારના રોજ બપોરે એક પોઈન્ટ આડત્રીસ વાગે ચાલીસથી બેતાલીસ ડિગ્રીની ગરમી વચ્ચે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર એકસો એકોતેર ટેક ઓફ થઈ હતી. ટેક ઓફ થયા બાદ એક પોઈન્ટ ચાલીસ વાગે મેઘાણીનગરના ઘોડા કેમ્પ ખાતે આઈજીપી કમ્પાઉન્ડ પ્લેનનો પાછળનો ભાગ ઝાડ સાથે અથડાતા પ્લેન ક્રેશ થઈ ગયું હતું. પીએમ મોદી સવારના સાડા આઠ વાગે અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ નવ પોઈન્ટ દસ વાગે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાં તેઓ પંદર મિનિટ સુધી રોકાયા હતા અને ત્રીજા માળ પર દસ મિનિટ સુધી ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા. ત્યારબાદ તેઓ પોણા દસ વાગે એરપોર્ટ જવા નીકળ્યા હતા, જ્યાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીના પત્ની અંજલિબેનને મળીને સાંત્વના પાઠવી હતી. ત્યારબાદ પીએમ મોદી દિલ્હી જવા રવાના થયા હતા, જ્યારે વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી અમદાવાદ એરપોર્ટથી તેમના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને પહોંચ્યા હતા. આ પહેલા વડાપ્રધાન મોદી સિવિલમાં ઈજાગ્રસ્ત મેડિકલ સ્ટુડન્ટોને મળ્યા હતા, જે વોર્ડમાં હોસ્ટેલના ડોક્ટર અને નર્સ હાજર હતા. તેમને મળીને તેમના ખબર અંતર પૂછ્યા હતા, તેમજ પ્લેન ક્રેશમાં બચી જનારા એકમાત્ર મુસાફર એવા વિશ્વાસના પણ ખબર અંતર પૂછ્યા હતા.